Sabarkantha જિલ્લાના વિજયનગર તાલુકાના દઢવાવ ગામે બાર ગોળ આંજણા ચૌધરી સમાજનું ભવ્ય મહિલા સંમેલન યોજવામાં આવ્યું હતું. અર્બુદા સેવા સમિતિના ઉપક્રમે યોજાયેલા આ સંમેલનમાં પંથકમાંથી મોટી સંખ્યામાંથી સમાજની મહિલાઓ ઉમટી પડી હતી. તેમજ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને સમાજ સેવાના કાર્યોમાં વધુ સક્રિય રીતે જોડાવવાનો હતો. આ પ્રસંગે ગુજરાત મહિલા ઉપાધ્યક્ષ દુર્ગાબેન એસ પટેલ અને ગુજરાત ઉપાધ્યક્ષ એન ડી ચૌધરી, દઢવાવ ગામના સરપંચ ચંદ્રિકાબેન, પ્રદેશ, જિલ્લા, તાલુકા સમિતિના હોદ્દેદારો સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા વિજયનગર તાલુકાના દઢવાવ ગામે આજે અમારા અર્બુદા સેવા સમિતિ દ્વારા આંજણા ચૌધરી પટેલનું અમારું એક મોટું મહિલા સંમેલન આજે અમે યોજ્યું. એમાં લગભગ અમારા સમાજની હજારથી પંદરસો બહેનોએ હાજરી આપી. અમારા સમાજનું સંમેલન માનનીય શ્રી વિપુલભાઈ ચૌધરી સાહેબ એમણે સમાજને એક કરવાનો ને એક કરવાનો વિચાર કર્યો છે અને એના માટે સમાજ વધુ સંગઠિત બને એના માટે એમને મહિલાઓને વધુ પ્રાધાન્ય આપ્યું છે અને મહિલાઓ પહેલ કરે એવી સાહેબશ્રીની ખૂબ ઈચ્છા હતી. એટલે અમે અહીંની બધી અમારી મહિલાઓએ સમાજ જોડે જોડાવાનું અને પુરુષ જોડે ખભે ખભો મિલાવી અને સમાજ માટે કામ કરવા માટે અમે બધા તત્પર છીએ. એટલા માટે આજે અહીંયા દઢવાવ ગામમાં સરસ મજાનું મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું.
આજનો જે કાર્યક્રમ છે વજના ચૌધરી સમાજનો, વિપુલ ચૌધરી સાહેબની અધ્યક્ષતામાં ગુજરાતમાં સંગઠન બનાવવાનો કાર્યક્રમ હતો. એમાં આજે લગભગ હજારથી પંદરસો મહિલા બહેનો અમારા સમાજની અહીંયા સંગઠનમાં સક્રિય સભ્ય તરીકે જોડાઈ વિજયનગર તાલુકાના વીસ ગામમાં. અમારો ઉદ્દેશ સમાજને એક કરવાનો છે, સમાજને દરેક ક્ષેત્રમાં સાથે રાખવાનો છે, સમાજના દરેક પ્રશ્નો ઉકેલવાનો છે, સમાજને રાજકીય રીતે, ધંધાકીય દ્રષ્ટિએ અને સંસ્કારની દ્રષ્ટિએ એક રાખીને ચાલવાનો છે. આ કાર્યક્રમમાં અમે કોઈ પક્ષાપક્ષી કરતા નથી, બધા પક્ષોના લોકોને સાથે રાખીએ છીએ અને મહિલા સંમેલનનું આયોજન બેન શ્રી દુર્ગાબેન ગુજરાત લેવરે સંભાળે છે. આજે તમે જોઈ રહ્યા છો કે પંદરસોથી આજુબાજુ હજારથી પંદરસો બહેનો અહીંયા આજે હાજર છે. દરેક બહેનો સંકલ્પ લે છે કે સમાજના કોઈ પણ કામમાં અર્બુદા દેવાની દેવી માતાની સાક્ષીએ અમે દરેક જગ્યાએ હાજર રહીશું, પોતાના ખર્ચે હાજર રહીશું, પોતાના સમયે રહીશું. ઉદ્દેશ બીજો કોઈ નથી, પણ સમાજમાં શિક્ષણ વધારવાનો, સમાજના કુરિવાજો નાબૂદ કરવાનો અને સાથે સાથે સમાજના દરેક પ્રશ્નો સોલ્વ કરવાનો.